ગુજરાતે વિકાસની અંદર અને ગુજરાતે ઔદ્યોગિક વિકાસની અંદર હંમેશા દેશમાં અગ્રેસર રહેવાની પરંપરા જાળવી રાખી છે અને આજે ગુજરાત પણ આજના છાપાઓમાં આપે સમાચાર જોયા હશે કે સમગ્ર દેશની અંદર એફડીઆઈમાં સૌથી પહેલા નંબરે અને એક બાજુ રામ અને એક બાજુ ગામ એ પ્રમાણે લગભગ લગભગ પચાસ ટકા જેટલું રોકાણ મેળવી આજે દેશની અંદર એ પરંપરાને જાળવી રાખી છે. આપણા માટે આનંદનો વાત છે. મારા માટે વિશેષ આનંદની વાત એ છે કે મારા મતક્ષેત્રની અંદર આ બંને મોટા ફ્લાયઓવર બન્યા છે. એનાથી લોકોની આવાજાહી માટે, ઉદ્યોગ ધંધાઓ માટે અને રાજ્યને બીજા રાજ્ય સાથે જોડવા માટેનો જે ટ્રાફિકની સમસ્યાનું હતું એનું નિવારણ થશે. હું હૃદયથી રાજ્યના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને વિજયભાઈ રૂપાણીનો આભાર માનું છું અને હું એટલી ખાતરી આપવા માગું છું આજના તબક્કે કે ગુજરાતના વિકાસ માટે ભારત સરકાર ચટ્ટાનની જેમ અડીખમ ગુજરાત સરકારની સાથે છે. જ્યારે જરૂર પડે ત્યારે ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતના વિકાસ માટે, ગુજરાત માટે હંમેશા અહર્નિશ તત્પર છે.